વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી?
થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે?
થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે?
થાળીને વાગવું જોશે રે, વેવાણને બોલવું જોશે રે.
થાળીને વાગવું જોશે રે, વેવાણને બોલવું જોશે રે.
બધા તાલી પાલીને પાછળ બોલે છે, પણ અમારે સેજલબેન કાંઈ બોલતા નથી. એ સેજલબેન, થાળીને વાગવું જોશે રે, વેવાણને બોલવું જોશે રે.
થાળીને વાગવું જોશે રે, વેવાણને બોલવું જોશે રે.
થાળીમાં ખોબો પડ્યો રે, થાળીમાં ખોબો પડ્યો રે, વેવાણનો મોગો ચડ્યો રે. થાળીમાં ખોબો પડ્યો રે, વેવાણનો મોગો ચડ્યો રે.
થાળીમાં ખોબો પડ્યો રે, વેવાણનો મોગો ચડ્યો રે.
હા, અમારા આ યુવાન મિત્રો અહીંયા ઊભા છે ને, હા, અહીંયા જે સાઉન્ડ પાસે ઊભા છે ને, એકવાર બધા યુવાન મિત્રો તાલીનો તાલ આપીને આમ રમી લ્યો થોડીક વાર.
શ્રી રાધે. કૃષ્ણ.
રે વેવાણ કેમ બોલતા નથી રે?
થાળી કેમ વાગતી નથી રે, વેવાણ કેમ બોલતા નથી રે?
થાળીને વાગવું જોશે રે, વેવાણને બોલવું જોશે રે.
થાળીને વાગવું જોશે રે, વેવાણને બોલવું જોશે રે.
હા, અમારે સેજલબેન તો બોલે છે, પણ પાછા શોભનાબેન ક્યાં ગયા? શોભનાબેન, હા, થાળીમાં શાક નથી રે.
જય હો.
હા, બાકી આગળની લાઈન અમારે આ માંડવા પક્ષના બહેનો પૂરી કરી દે, કારણ કે કાલનો દિવસ હજી અમારે રોકાવવું છે અહીંયા. થાળીમાં શાક નથી રે વેવાણને. હા, અમે કાંઈ નથી કેતા, અહીંથી આ બહેનો બોલે છે. થાળીમાં શાક નથી રે વેવાણને, એ નથી નથી નથી, થાળીમાં શાક નથી રે, વેવાણને નાક નથી રે.
થાળીમાં શાક નથી રે, વેવાણને નાક નથી રે.
ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે,
ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે,
ભજમન શ્રી રાધે,
ભજમન શ્રી રાધે,
ભજમન શ્રી રાધે.
ભજમન શ્રી રાધે.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. એ મારે માથે છે પાણીના નિહેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવ ગમતું નથી.
એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
એ અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી.
એ હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ અમે વાહિદા કર્યા વિના આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી.
એ અમે વાહિદા કરી ઘેર આવ્યા, ઘેર જાવ.
હા, આ કડીની અંદર કાર્તિકભાઈ એકવાર જોરદાર તાલીઓથી અમારે Raj Sound Bagasara કાર્તિકભાઈને જોરદાર તાલીઓથી વધાવી લ્યો સાહેબ. મને તમને સાત સાત દિવસથી જે ઉજળા કરી દેખાડે છે ને, સાઉન્ડ સારું ન હોય ને તો હું કે તમે આટલો આનંદ ન કરી શકીએ. સાત સાત દિવસથી આ અમારે શાસ્ત્રી શ્રી ભદ્રેશ દાદા જરા પણ થાક, આટલી મહેનત કરે સાહેબ. સારા સારા કથાકારો લાખો રૂપિયા કરોડો રૂપિયા લેતા હોય ને આટલી મહેનત નથી કરતા. અમે એની સાથે જાય છે એટલે નહીં, પણ એક બારોટનો દીકરો છું, વ્યાસપીઠની બાજુમાં બેઠો છું, ખોટું નહીં બોલો. આટલું રાતે સૂતા હોય ને ગળું દુખવા માંડે છે એનું, પણ વ્યાસપીઠે આવીને બેસે ને પણ આ સાઉન્ડ વાળા એને ઉજળા કરી દેખાડે સાહેબ. એકવાર જોરદાર સાહેબને તાલીઓથી વધાવી લઈએ આપણે. આ કડીની અંદર અમે વાસીદા કર્યા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
એ અમે વાસીદા કર્યા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
હા, પછી એ પછી જોજો આમાં સાસુમાં કેટલા છે? સાસુમાં, હા, સાસુમાની ડિગ્રી કેટલાને મળી છે?
હા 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 હા. આજના ગાંઠિયા હોય ને ઈ કાલની ચટણી બને ને આજની વહુ હોય ને એ આવતીકાલના. હા, જેટલા સાસુમાં ન હોય એટલા ભાગવતજી ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દી જલ્દી તમને એ ડિગ્રી મળી જાય. હા હા. એ પછી જોજો હાહુ માનો ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી. એ યમુનાના પાણી ગયા તારે કાના.